જય માતાજી મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો સવાલ છે કે 21મો હપ્તો ક્યારે જમા થશે, 21મો હપ્તો કેટલા રૂપિયાનો મળશે, શું 21મો હપ્તો ખરેખર 4000 રૂપિયા, 6000 રૂપિયા કે 8000 રૂપિયાનો મળશે? અને સાથે જ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને 21મા હપ્તાનો લાભ મળશે નહીં. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ બધા સવાલો વિશે વાત કરીશું. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને આવા જ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં મળતા રહે. તો મિત્રો, આપણે સૌપ્રથમ 21મો હપ્તો કેટલા રૂપિયાનો મળશે તેના વિશે વાત કરી લઈએ. તો ખેડૂત મિત્રો, 21મો હપ્તો પણ તમને 2000 રૂપિયાનો જ મળશે. હપ્તાની રકમમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો. તો તમે એવી અફવાઓથી સાવધાન રહો કે જે લોકો કહે છે કે 21મો હપ્તો તમને 4000 રૂપિયા કે 6000 રૂપિયાનો મળશે. પણ હા, જે ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી 20મો હપ્તો નથી મળ્યો, તેવા ખેડૂતોને 20મો હપ્તો અને 21મો હપ્તો બંને સાથે મળશે. એટલે કે તેમને કુલ 2000 રૂપિયા પ્લસ 2000 રૂપિયા એમ કુલ મળીને તેમને 4000 રૂપિયાનો હપ્તો મળશે. પરંતુ તેના માટે અમુક શરતો છે, જેના વિશે આપણે આગળ વાત કરીશું. ત્યારબાદ મિત્રો, આપણે બીજા સવાલ વિશે વાત કરીએ, જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને 21મા હપ્તાનો લાભ નહીં મળે. જી હા ખેડૂત મિત્રો, જેમને હજુ સુધી 20મો હપ્તો જમા નથી થયો તો તેમણે શું કરવું જોઈએ જેથી કરીને તેમનો 20મો હપ્તો અને 21મો હપ્તો બંને સાથે જ મળી જાય? તમને હપ્તો ન મળવા પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમ કે ઈ કેવાયસી પૂર્ણ ન થયું હોય. ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમણે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું, તેથી કરીને તેમનો હપ્તો રોકાઈ જાય છે. જો તમારું પણ ઈ કેવાયસી બાકી હોય તો વહેલી તકે કરાવી લેજો. ઈ કેવાયસી ઘરે બેઠા કેવી રીતે કરવું તેના વિશે આપણે આગળ વાત કરીશું. ઘણી વખત ખેડૂત મિત્રો દ્વારા આપવામાં આવેલ બેંક માહિતી ખોટી હોય છે અથવા તેમાં અમુક ભૂલ હોય છે, જેથી કરીને તેમનો હપ્તો જમા નથી થતો અને તે અટકાઈ જાય છે. જેની ભૂલ વિશે વાત કરીએ તો ખેડૂતનું નામ, બેંક ખાતા નંબર અને આઈએફએસસી કોડ યોગ્ય ન હોય. જો આ વિગતમાં ભૂલ હોય તો તમારો હપ્તો અટકી શકે છે. ત્યારબાદ જમીનનો રેકોર્ડ અપડેટ ન હોય. જી હા ખેડૂત મિત્રો, પીએમ કિસાન પોર્ટલ પર તમારા દ્વારા આપવામાં આવેલ જમીનની વિગત યોગ્ય ન હોય અથવા તેમાં કોઈ ભૂલ હોય અથવા તો તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરતી વખતે જે જમીનની વિગત આપી હોય તે જમીનનું હાલમાં વેચાણ થઈ ગયું હોય અથવા તે જમીનમાંથી તમારું નામ કમી થઈ ગયું હોય તો પણ તમને હપ્તો નહીં મળી શકે. જેના માટે તમારું નામ જે જમીનમાં હાલમાં હોય તે જમીનને તમારે પીએમ કિસાન પોર્ટલ પર અપડેટ કરવાની રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ અપડેટ ન હોવું. ખેડૂત મિત્રો, તમને ખ્યાલ જ હશે કે પીએમ કિસાન યોજના દ્વારા હપ્તાની રકમ આધાર પેમેન્ટ મોડ દ્વારા કરવામાં આવે છે. એટલા માટે તમારું આધાર કાર્ડ ખૂબ જૂનું હોય તો વહેલી તકે અપડેટ કરાવી લેજો, જેથી કરીને તમારો હપ્તો અટકે નહીં અને તમારા બેંક ખાતામાં પૈસા જમા થઈ જાય.
તો મિત્રો, આપણે આજે ચાર વિષય ઉપર વાત કરી, કોઈ એક પણ વિકલ્પ તમારે ભૂલ ભરેલો હોય તો તમને હપ્તો મળશે નહીં. આ વિકલ્પોને અપડેટ રાખવા ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, આપણે વાત કરી લઈએ કે તમારે આ વિકલ્પને કેવી રીતે ચેક કરવા. તમારા દ્વારા આપવામાં આવેલ માહિતી યોગ્ય છે કે નહીં તે જાણવા માટે તમારે પીએમ કિસાન વેબસાઇટ પર આવવાનું રહેશે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જ મળી જશે. તમે વેબસાઇટને ઓપન કરશો એટલે તમારી સામે આવું પેજ આવશે, જેમાં તમારે નો your status ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાના રહેશે. તમે પીએમ કિસાન ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે તમને એક રજિસ્ટ્રેશન નંબર આપવામાં આવ્યા હશે, જે તમારે અહીંયા દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે તમારે દાખલ કરીને સબમિટ કરવાનું રહેશે. એટલે તમારી સામે આ પ્રકારે એક પેજ ઓપન થઈ જશે. એલિજિબિલિટી સ્ટેટસમાં તમને આ પ્રકારના ત્રણ ઓપ્શન જોવા મળશે, જેની સામે રાઇટ ક્લિક એટલે કે સાચાનું નિશાન હોવું ફરજિયાત છે. જો તમારે આ ત્રણ વિકલ્પની સામે સાચાનો વિકલ્પ નથી આવતું તો તમારે તેને અપડેટ કરવાની જરૂર રહેશે. તો ખેડૂત મિત્રો, તમે આ રીતે તમારી માહિતી યોગ્ય છે કે નહીં અને તમને હપ્તો મળશે કે નહીં તે ચેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, હવે ખૂબ જ અગત્યના સવાલ વિશે વાત કરીએ તો 21મો હપ્તો ક્યારે જમા થશે? ઘણા બધા લોકો દ્વારા એવી માહિતી આપવામાં આવી રહી હતી કે દિવાળીના તહેવાર પર 21મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે, પરંતુ દિવાળી વીતી ગયાને આજે ઘણો બધો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી 21મો હપ્તો જમા થયો નથી. તો હવે સવાલ એ છે કે 21મો હપ્તો ક્યારે જમા થશે? પરંતુ ખેડૂત મિત્રો, ચાર એવા રાજ્યો છે કે જેમને 21મો હપ્તો પહેલાં જ મળી ગયો છે. જી હા મિત્રો, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને તારીખ 26 સપ્ટેમ્બરના રોજ 21મો હપ્તો જમા કરી દેવામાં આવ્યો હતો, કારણ કે આ ત્રણ રાજ્યોમાં ખૂબ જ ભારે વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું, જેના કારણે આ 21મા હપ્તાથી ખેડૂતોને થોડીક રાહત મળી રહે તે હેતુથી આ 21મો હપ્તો વહેલો જમા કરવામાં આવ્યો હતો. અને સાથે જ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ તારીખ 7 ઓક્ટોબરના રોજ 21મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. જમ્મુ અને કાશ્મીરમાં પણ ખૂબ ભારે વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું. પરંતુ સવાલ એ છે કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને જેટલા રાજ્યો બાકી છે તેમને 21મો હપ્તો ક્યારે મળશે? સરકાર દ્વારા દર વર્ષે 4 સમાન મહિનાના અંતરાલમાં એક હપ્તો જમા કરવામાં આવે છે અને 20મો હપ્તો 2 ઓગસ્ટના દિવસે જમા કરવામાં આવ્યો હતો. તેથી 21મો હપ્તો પણ 4 મહિના બાદ મળશે, એટલે કે તમને 21મો હપ્તો નવેમ્બર મહિનાના અંત સુધીમાં અથવા તો ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં મળે તેવી શક્યતા રહેલી છે. તેથી ખેડૂત મિત્રો, તમારે 21મા હપ્તા માટે હજુ પણ એક મહિના જેવી રાહ જોવી પડશે.
તેથી 21મો હપ્તો હાલ જમા થાય તેવી કોઈ પણ શક્યતા રહેલી નથી. તો ખેડૂત મિત્રો, આ હતા તમારા બધા સવાલોના જવાબ. જો મિત્રો તમને આ વિડીયો થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને એક કોમેન્ટ જરૂરથી કરજો.